ઓ ભાઈ સાહેબ, લાડુ બેન આવી ગયા છે સવાર સવારમાં ડાઇનિંગ ટેબલ ઉપર. જય શ્રી કૃષ્ણ.
નાસ્તો ગોતે છે.
આ આવી ગયો હોય, ચેવડો આવી ગયો હોય.
એનો બીજી ત્રીજી વાર ચાલુ થઈ ગયું. જયદીપ, તમે બધા પહેલી વાર છો.
બીજી ત્રીજી વાર,
હા, તમે બધા પહેલી વાર છો.
એક બે રાઉન્ડ લાગી ગયા એમ ને?
હા, એક બે રાઉન્ડ લાગી ગયા હોય એના.
સરસ. ચાલો ચિંતન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. વાહ,
ચિંતન ને સારું કેમ ખાતું જવાનું ને ખવડાવતું જવાનું?
નીચે પાડે હું ઉપર મૂક્યા કરું.
શું બિચારા સારું, એનું ખવડાવવાનું કોક પાસે ગોતે.
મને થોડીક
પિનલ, તો શું હોય નાસ્તામાં?
નાસ્તામાં જો ભાખરી.
ભાખરી કેટલી વાર હોય તો હવે?
બસ બેસો એટલી જ વાર. હાલો.
ઓકે, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, ગરમા ગરમ ભાખરી અને ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. Hey guys, good morning, welcome back to my channel. તો સવાર સવારમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો? સરસ સરસ. લ્યો ભાઈ, લાડુ બેન જો આ બધું નાવા માટે બેઠા છે. પિનલ જય યોગેશ્વર,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે ફરીથી આમ ફાર્મ વાળી વાઇબ આવે છે હો.
કેમ ભાવ?
હા, તે કાલે જવાનું છે તો
હા, કાલે
ભાઈ કાલે છે ને ફરી ઉનાળામાં જેમ જતા તેમ ફરીથી પાછું ફાર્મમાં જવાનું ચાલુ થઈ ગયું છે. આવતીકાલે શનિ રવિ છે ને ફાર્મમાં જવાનું છે, બરાબર ને?
સાડી ભાઈ ગ્રુપ
હા, હું પ્રોગ્રામ હું નક્કી કર્યો છે પિનલ?
પ્રોગ્રામ આપણે તમારે જે ખાવું હોય એ હાલશે.
જે ખાવું એ હાલશે
તમે કયો એ બનાવી. હાલો.
એવું છે?
હા
પ્રમુખ ગુરુ છો?
હા,
<laughs> હું બનાવવાનું છે તો?
જો ગુરુ પ્રમુખ કરતો રહેવું પડે. પછી બીજાને ગુરુ પ્રમુખ બનાવ્યો હોય તો પછી આપણને નો મજા આવે એવું સેટિંગ થાય ને, એટલે હા, નો છૂટકે ગુરુ પ્રમુખ રહેવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે. આપણે ખાવું હોય એટલે હા, ઓલો નો કે જાત મેને જિંદાબાદ ભાઈ, આપણે જે કરવું એ આપણે કરી લેવાનું.
હા, બધા તો ના જ પાડતા હતા કે બધું રેડી લઈને જવું, રેડી લઈને મંગાવવું, કાંઈ કરવું નથી.
હા,
અને આપણે એને એમ કેવું કે આ કરવું છે, પરાણે પરાણે કરવાનું હોય તો એમાં ટેસ્ટ ન આવે, ખાધેલું હરખું પચે નહીં.
નો આવે ભાઈ, એમાં છે ને સાચી વાત છે.
ઓલું જે આમ હાથે બનાવવાનું હોય એમાં થોડો ભાવ હોય, ઉત્સાહ હોય.
હા, ઓહો ઓહો, બહુ મોટી મોટી વાતો ભાઈ, જોરદાર ભાઈ.
તો તૈયાર
બધાને છે ને તૈયાર લઈને ફાર્મમાં ખાવું તો કોઈને રસોઈ નથી બનાવી.
ના ભાઈ,
અને
તૈયાર લઈને એને બધાને તૈયાર લઈને ખાવું, પણ મેં નહીં તૈયાર કરવું હોય ને તો માન ખાવું. મેં કીધું બનાવવું હોય ને તો જ આવીશ મેં.
બનાવવાની તો મજા આવે કેમ?
હા, એ તૈયાર પછી ત્યાંથી શાક ને હું લાવી, કાંઈ ભાવતું નથી પછી તો કાંઈ ભાવતું
કઈ ભાવતું નથી ભાઈ, કઈ ન્યા ચિંતન કઈ ભાવતું નથી. આપણે એમ કીધું હતું ને કે જયદીપભાઈ વ્લોગમાં બોલે બહુ, તો બહુ બધાની કોમેન્ટ આવી કે જયદીપભાઈ તો બોલે જ નહીં, એ નહીં બોલે તો ક્યાં મેળ આવશે.
ઓલન પસ્તાવો થતો છે, મેં ખોટી કોમેન્ટ કરી.
સાચી વાત છે.
ના ભાઈ, પણ એ ભાઈ કોમેન્ટ કરી, અમને મજા આવી, મજા આવી.
મજા આવી ભાઈ, મજા આવી નહીં, સરસ યાર, સાચી વાત છે, રાઈટ.
પોઝિટિવિટી લેવાની એટલે બધા મજા જ આવે.
તો ગાઈસ ફાઇનલી છે ને હવે ફાર્મની બધી વાઇબ ચાલુ થઈ ગઈ છે.
લાડુબેન નાય નાય કરીને આવી ગયા છે.
ઓહો, લાડુ ને કોઈની નજર ન લાગે. જો
આવો ને અહીંયા, આવો ને.
આવો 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 આવો, મજા આવી ગઈ ને? પાણી બહુ ગમે ને?
મા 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 મા.
હું ક્યાંય નથી જાતી ભાઈ મમ્મા.
હો હો,
હાય, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર કહી દો બધાને.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. રીલ્સ આવે ને જેવું ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ.
નાના છોકરા હોય ને એમ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ.
અને કેવા મસ્ત નાના નાના કાન હોય.
એટલે છે ને અનેરીને એમ કહેવાનું ગુડ મોર્નિંગ. અનેરી મસ્ત રેડી થઈ ગઈ છે. અરે વાહ, નવા નવા બાબા, રાધે રાધે.
રાધે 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 રાધે, ખીર પૂરી ખાજે, કરો રાધે રાધે.
અરે વાહ, અરે વાહ.
કાલે નવા સારો.
હા ગાઈસ, તો બપોર થઈ ગઈ છે ને જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. જો ભાઈ, આજે છે ને અલગ રીતે ખાવાનું છે,
નવો કલર મન છે ને સેવ ટમેટાના શાકમાં રોટલી ચોળેલી ને બટેકાના શાકમાં આમ રોટલીને બટકા કરેલા, આમ ઝીણો ગોળ નહીં, અને બટેકાના શાકમાં ને સેવ ટમેટાના શાકમાં એવી રીતે છે ને મને બહુ ભાવે.
મજા આવે. રાઈટ ભાઈ, આજે છે ને ઘણા ટાઈમ પછી બટેકાના શાકમાં રોટલી ચોળીને ખાવાની છે. કેમ
હું એમ સમજતી હતી કેટલા સમય પછી આજે એક ડીશમાં આમ જમીશ.
<laughs> કોમ્બો છે ભાઈ, એ તો છે જ.
બીજું બોલ્યા.
હા ચાલો ગાઈસ, તો જમી લઈએ.
કહીશ તો સાંજના છે ને વાગી ગયા છે 6:30 ને ઓફિસેથી હું આવી ગઈ છું ઘરે. આ બાજુ લાડુબેન હું કરતા હોય? હે લાડુબેન,
જેને રસોડામાં તો એટલું ગમે, રસોડામાં બહાર ન જાય, આપણે રસોડામાં આવીને એટલે.
સારું ને રસોઈની મહારાણી થાય કે અમાર દીકરો. લાડુને છે ને અમારે સાથે રાખી રાખીને છે ને પાંચમું છઠ્ઠું ભણે ને ત્યાં લાડુને છે ને બધી જ રસોઈ બનાવતા શીખવાડી દેવાની છે. હું પણ છે ને નાની હતી ને, હું છઠ્ઠું સાતમું ભણતી ને ત્યારથી હું રસોઈ બનાવું છું, બધી રસોઈ મને ફાવતી. એને મારી જેમ છે ને લાડુને પણ રસોઈ બનાવતા શીખવાડી દેવાની છે. અને તમને બધાને છે ને પછી નવી નવી રેસીપી રોજ રોજ આપ્યા કરે, હે ને સપના?
હમ. પછી લાડુની રેસીપી જોવા તમે બધા અમને ફોલો કરવા માંડો ને.
અને છે ને કાકા ને કાકીની લોકો છે ને આજે આવવાના છે, ઘણા સમય ત્યાં બેસવા નથી આવ્યા, તો બેસવા આવવાના હતા. તો પછી જનકભાઈ અહીંયા ખીચડી ખાવાનું કીધું, મેં ત્રણ જણા બાકી છે, પાછ ફોન કર્યો કે તમે આવશો, તો કાકી એને એવું કીધું કે હા વાંધો નહીં આવશું. તો મસાલેદાર ખીચડી અને કઢીનો પ્રોગ્રામ છે આજે અમારે સાંજનો. આજે જયદીપની ફેવરેટ આઈટમ છે, ચિંતનભાઈની ફેવરેટ. આમ તો જો કે કઢી ખીચડી અમારા ઘરમાં બધાને એટલા ફેવરેટ છે, પણ મસાલા ખીચડી જયદીપના અતિ પ્રિય. તો છે ને ચાલો હવે ફટાફટ આપણે બનાવી નાખીએ. જો ટાઈમ રહેશે ને એવો હશે તો તમને છે ને અમે રેસીપી પણ તમને આપીશું. ગઈસ તો કઢી છે ને જો બની ગઈ છે. કઢી તો જો કે બધાને રેગ્યુલર આવડતી હોય એટલે છે ને કઢીની રેસીપી નથી આવી. અને આ બાજુ જો આપણે જેમ રેગ્યુલર સાદી ખીચડી બનાવીને એ રીતના છે ને સાદી ખીચડી આપણે બનાવી નાખવાની છે. તો એની માટે મેં તૈયાર કર્યું છે કાંદા, ટામેટા અને સૂકું લસણ છે, આ આદુ મરચીની પેસ્ટ છે, આખું જીરું છે અને આ જે છે એ કિચન કિંગ મસાલો 1 ચમચી લેવાનો છે. ચાલો આપણે રેસીપી આજે આપી જ દઈએ ફાઇનલી. હમણાં ઘણા સમય ત્યાં નથી આપી, પછી પાછળથી મારે બોલીને આપી તો ઘણા લોકો એવું કહે છે પિનલબેન બનાવી હતી તો આપી ન દેવાય. તો અનેરી બેન છે ને સૂઈ ગયા છે, એટલે હવે અમે રેસીપી આપી દઈએ છીએ. ગાઈસ, પહેલાં તો છે ને આપણે જો આમાં 1 ચમચો ઘી લીધું છે અને 2 ચમચા છે ને તેલ લીધું છે. બે ઘી ને તેલ બે મિક્સ કરીને અને આપણે એને ગરમ થવા દઈશું. તો આપણું તેલ આવી ગયું છે, ઘી ને તેલ મિક્સ કરેલું. તો આપણે છે ને આમાં 2 ચમચી જેટલું જીરું લીધું છે અને આ છે આપણે રાઈ જેમ રેગ્યુલર વઘાર કરીએ ને એવી જ રીતે આપણે વઘાર કરવાનો છે. અને આ હિંગ લીધી છે, થોડીક એવી આપણે વઘારવામાં જ હળદર એડ કરી દેવાની છે. અને હવે આપણે કાંદા, ટમેટા અને લસણને મિક્સ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે, કેમ કે કાંદા ટામેટામાં જેટલું આપણે જોઈએ ને એટલું જરૂરિયાત મુજબ મીઠું નાખવાનું છે. ખીચડી બાફવા મૂકીએ ત્યારે ખીચડીના પ્રમાણનું મીઠું એમાં નાખી દેવાનું છે. પછી લાસ્ટમાં નાખીએ તો ખીચડીના દાણામાં ભળે નહીં, એ માટે હવનું હવમાં જ નાખવાનું રહેશે મીઠું. જો કોઈ સ્વીટ થોડું ઘણું ખાતા હોય, ગળપણવાળું ખાતા હોય તો સુગર નાખવાની, ન ખાતા હોય તો નહીં નાખવાની. અમારે ગળપણ વગર અમારે ન ચાલે, એટલે થોડુંક એવું 2 દાણા જેટલું આપણે સુગર લઈ લઈશું. થોડોક એવો ગરમ મસાલો છે જરીક એવું. અને જે આપણા કિચન કિંગ મસાલામાં મેં છે ને થોડુંક લાલ મરચું એડ કર્યું. તમને એમ થતું હશે આ મસાલો કેમ રેડ છે, હવે એમાં લાલ મરચું એડ કર્યું અને થોડીક એવી આપણે આદુ મરચીની પેસ્ટ નાખી દઈશું. અને હવે આપણે સ્વાદ પ્રમાણે જેવું આપણે તીખું ખાવું હોય એ પ્રમાણમાં છે ને આપણે લાલ મરચું પાવડર લઈ લઈશું. આ છે ધાણા જીરું, 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું લઈ લઈશું. થોડી વાર માટે છે ને આપણે અમને સાંતળવા દઈશું. જો પછી આવું કરે તો ડોયો પડી જાય, કેમ કે આ ડોયો છે ને વજન વાળો. અચ્છા, ખીચડીની મોજ લેવા કાકા વારે આવી ગયા તમે જો.
નકર પછી તો ડટી
આજ તો કઈ કાકાને બોલવા જેવું છે નહીં.
બીજું બનાવ્યું હોત તો ડટી નીકળે જાય.
નકર એમ બોલે.
કાલ ભૈસા કેમ ખોખવાઈ ગયા છે?
આપણે ભજીયાથી કાંઈ ન થાય, પણ પછી બીજું દરરોજ ઉપર આપણે બે દી થાય એટલે કેવડાવે.
આમ થોડા બનાવી,
એક દી હોય તો.
આમ થોડા બનાવી.
જયદીપને હું કહેતો હતો, મેં કીધું કાકીને કીધું રોટલો લેતા આવે બાજરાનો ઘડી. કે તમે આજ રોટલો મૂકી દેવું, સરપ્રાઈઝ છે એમ.
હા,
હા, મૂકી દેવું રોટલો.
એમ કીધું એને. તો કાંદા ટામેટા ને એવું ચડી ગયું છે અને હવે આપણે એમાં છે ને ખીચડી મિક્સ કરી દઈશું. ગેસ તો ખીચડી મિક્સ કરી દીધી છે અને સાથે સાથે છે ને આપણે ધાણા પણ મિક્સ કરી દઈશું. ગેસ બંધ કરી અને હવે આપણે મસ્ત છે ને આનો મિક્સ કરી લઈશું.
તો ગાઈસ, ફાઇનલી આપણી છે ને ગરમા ગરમ ખીચડી થઈ ગઈ છે રેડી.
ગઈ તો સાંજના 8 વાગી ગયા છે. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને ઘરે છે ને મોંઘેરા મહેમાન આવ્યા છે. જો એ કાકી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. દાદા કરે એમ.
કાકા, જય યોગેશ્વર. બસ દાદાની ખોટ તમે પૂરો છો હોય અત્યારે.
એવું છે એટલે પૂરી પડે બહુ યાદ આવે છે.
કેવી યાદ આવે છે દાદાની? બહુ યાદ આવે છે ભાઈ દાદાની. અત્યારે છે ને ફૂલ એનર્જી દાદાને આમ જોવીને એટલે આમ ફૂલ એનર્જી, જય જય યોગેશ્વર એમ કરે, બરાબર ને? પિનલ, હું બનાવો છો અત્યારે?
દાદાની કાલ જાય છે ગોપનાથ.
હે, ગોપનાથ જવાના?
દાદાની કાલ ગોપનાથ જાય છે.
હું વાત છે ભાઈ, જય ગોપનાથ મહાદેવ.
દાદા ને બા ને પપ્પા ને. હા,
એ શ્રાવણ જાત્રા કરવા લઈ
અરે એ પેંડા આવી ગયા હોય, પેંડા.
પેંડા ક્યાંથી આવ્યા? આપણા નથી,
ઓય ખાઈ ગયો.
એ
એનો ઓલા શેઠના છે.
હા, તે વાંધો નહીં.
નોતા ખાવાના.
કાંઈ નહીં, હણોલ વાળા નથી
હા.
હા, કઈ નહીં, હાલો લઈ લેજે.
તો કાંઈ નહીં, ત્યાંથી લઈ આવી દે હમણાં. એ ઘરે વાપરો.
હા હાલો, આ ઘરે વાપરવા રાખી લ્યો બોક્સ. હા રેવા દો, કઈ વાંધો નહીં.
હા, ઈ રેવા દો, હમણાં લઈ આવશું. જનકભાઈ ફોન કરો.
લાય તો મને એક દે, લાય લાય.
જોઈલભાઈ, જનકભાઈ ફોન કરતા એટલે 250
હા.
લાવો લાવો ભાઈ, વાહ ભાઈ વાહ.
પેંડા લેતા આવું, ઓલા 500 પેંડા લેતા આવું.
હે સરસ મજાના હણોલના પેંડા ભાઈ અહીંના છે ને ફેમસ પેંડા છે. એક વખત તમે આ પેંડા ખાઓ એટલે તમે બધા ભૂલી જાઓ. એક નંબરના પેંડા આવે છે. લાડુ જો, પેંડો ખાવો હોય લાડુ ને પિનલ તો શું હોય ત્યારે જમવામાં?
જમવામાં કઢી ખીચડી, મસાલા ખીચડી, કઢી, પણ મુકા કાકા આટલું ભાખરી બનાવી છે.
અરે વાહ ભાઈ વાહ, એવું છે.
હા,
ખીચડી તો દેશી કહેવાય, મસાલા ખીચડી તો મારી એકદમ પિનલ ફેવરેટ હો, મજા આવી જવાની છે.
અને એને ભાખરી રોટલા નો ખાઈ જ્યાં લગી અને આમ પેટમાં આમ ઓલું ન થાય. કઢી ને ખીચડી ને ભાખરી તઈને ભેગું ચોળીને ખાય.
એવું.
થોડોક આહાર રે, અનાજ ખાવી તો સારું રે.
પછી એને ભૂખ લાગે પાછી.
હા, મંચુરિયન લઈ દઉં. મંચુરિયન ને ભાખરી. કાકી કાંઈક ટેન્શનમાં આવી ગયા છે.
કાંઈ નો ઓલો લાડુ જોતો ઓલો કૂદકા મારે છે ને તો ઓલી એવી જોવે છે, એવી જોવે છે.
જેમ જેમ ખીચડી મસ્ત મજાની બની ગઈ છે, જોરદાર.
હેતાંશ, તું તારા સ્ટમ્પ
અરે વાહ, એ મસ્ત ધુમાડા કાઢતી ખીચડી કઢી.
જોજો ઓલી અડે નહીં હો ખીચડી
આમાં શું છે?
છાશ.
ભાઈ ભાઈ.
છાસ, ઓકે. તો ભાખરી કોની? ખાલી કાકાની જ બને છે?
હા,
સરસ, ચાલો મસ્ત મસાલા ખીચડી. પિનલ મારે ખાવી હતી હો ઘણા ટાઈમથી.
હે ને, એટલે જ બનાવી.
હા સરસ, ચાલો thank you so much ભાઈ ખીચડી બનાવવા માટે. ચાલો તો મસ્ત મજાનું જમી લઈએ, જમીને પછી મળીએ. ગાઈસ તો મસ્ત મજાની ગરમા ગરમ ખીચડી, મસાલા ખીચડી સાથે કઢી અને મસાલાવાળી છાશ જોરદાર રેડી છે. તો ચાલો જમી લઈએ. અને જો આ બાજુ મસ્ત બધા જમવા માટે બેસી ગયા છે. કઢી ખીચડી, લાડુ.
લાડ ડિસ્કો કરે જો.
એ લાડુ હું ખાતી હોય?
આપો.
વધે છે.
ઓહો, હે હું જો
મારે બે થઈ ગઈ. બે ચમચી મારે બે થઈ ગઈ ને તાર કાકાને બે થઈ ગઈ.
ઓહો, ઇત્તફાક કેવા કેટલા.
વિચારો કેટલા મળે છે આ ઉંમરે, વિચારો મળે.
હા બહુ જોવે કેમ?
વિચારો તો નહીં પણ કાંડે મળે છે.
સરસ, ચાલો તો મસ્ત મજાનું હવે જમી લઈએ. પિનલ, હું જો છો?
કપડા એવા દિવાળીના
ઓ બાપરે,
એટલા ટાઢા છે મારી સેવા.
દિવાળીના ભાઈ કપડા અત્યારે ઠેઠ ઇસ્ત્રી થઈને આવ્યા. તમે જો કેવડી મોટી આ બ્લુ ઝબલું જો, દિવાળીમાં ક્યારે પહેર્યું તું?
જો મારે દુકાનમાં મારા કસ્ટમરને જે રોજ હોય એ કરવાના, બધું કરવા દે ને.
તો બિચારા મનોજભાઈ એક મિનિટે નવરા ન હોય.
તો કેટલું કામ હોય.
આ કપડાં લખવાના.
પેલા બ્લુ ઝબલું આવ્યું કેટલા દિવસ. આ બધા કુર્તા જો, ઓ નવરાત્રી વખતના કુર્તા
જો તો સપના તો કુર્તું કહેતી હતી, કુર્તું અહીંથી આવ્યું જો.
જો.
એ
હા, આ કુર્તું જો કેટલું ગોયતું અત્યારે હમણાં.
બો કોઈ
ગઈ દિવાળી ઉપર ઇસ્ત્રી માટે કપડા આપ્યા હતા, અત્યારે ઠેઠ એની ડિલિવરી આવી. તમે વિચાર કરો એને કેવડું કામનું લોડિંગ હશે.
હવે તો હમણાં તો ફ્રી રે ને હારી.
જોઈ તો વિચાર કર કેવડું કામનું લોડિંગ હશે.
કેટલા દિવસ, એક મહિનો થઈ ગયો.
દિવાળીથી આપણે દેહમાં થી surat આવ્યા ને ત્યારે દુધા ધોવાઈને આપ્યા હતા ઇસ્ત્રી કરવા માટે.
બેગ લેતા આવું ને?
અત્યારે આવ્યા તોય બધા તો નહીં જ આવ્યા. પિનલ બધા આવી ગયા કે અડધા આવ્યા?
ના ના, બાકી છે.
તો હજી બાકી છે, હજી થોડાક જ આવ્યા છે. અડધા તો નવરાત્રીના કુર્તા અત્યારે આવ્યા, તો વિચાર કે
બહુ પેરા, બહુ પેરા ભેગા કર્યા છે.
હા.
હા,
હાલો ભાઈ, હવે જો હિસાબ કિતાબ થાય છે અત્યારે. ગાઈસ, તો આ ભારતનું ચૂંટણી પંચનું આ ગણતરીનું ફોર્મ છે, જો આ ભરવાનું છે અને ભરવા માટે અત્યારે છે ને બધા ભેગા થયા છે. કેટલા ભરાણા?
એમ નહીં કાકી, કાકાને એમ કહો સાઈ ભરવા નહીં ભરવા નથી કરવાનું, આજ ફોર્મ ભરવા હાટુ જમણવાર રાખ.
અને જેને ભર્યું હોય ને એમને શીખવાડજો અમને.
પણ એમ નહીં, આ પૂછો કાકીને પૂછો, મેં ફોન કર્યો તો મેં શું કીધું તું?
હા,
આ ફોર્મ ભરવાનું છે.
શું કીધું તું? આ ફોર્મ ભરવા હાટુ છે ને, આ ફોર્મ ભરવા હાટુ થી તો આ જમણવાર કર્યું હતું.
ફોર્મ ભરવાનું જમણવાર હતું આ.
તમે બોલો લ્યો,
હા, એટલે કહો મહત્વ કેટલું મહત્વ છે બોલો.
હા, ફોર્મ નું કેટલું મહત્વ છે.
ફોર્મ નું કેટલું મહત્વ છે બોલો. આ કોણે કોણે આ ફોર્મ ભર્યા હતા ગાઈસ, કોમેન્ટ કરી દેજો.
ઢાંકણું લાલ
અમારે તો શનિવાર છેલ્લો દિવસ હતો ફોર્મ જમા કરાવવા માટે.
રમે.
તો આજે શુક્રવાર છે, આવતીકાલે ફોર્મ જમા કરાવવાના છે અને આ બધા ફોર્મ ભરવાના છે. તો અત્યારે ચાલો જે કામ હાટુથી ભેગા થયા હતા ને એ કામ ચાલુ કરીએ.
હાલો, લાવો પેન,
કાકા બેઠકમાં ગોઠવાઈ ગયા છે, જો
લાવો બોલ પેન.
જેમ લગ્નની કંકોત્રી લખવા આવ્યો હોય એમ પણ બધા એક એક કાગળ હાથમાં લઈને બેઠા.
બધાના હાથમાં એક એક કાગળ આપી દો. હાલો તમે કાકા બોલો હું લખવાનું છે, અમે બધા અમારે પોતપોતાનું ભરવી.
જનકભાઈ છે ને કેટલા વ્યક્તિ થાય ને એનો બધો હિસાબ કિતાબ કરે.
હા, લેપટોપમાં કરે છે તો બધી ડેટા ડિટેલ બધી ઓનલાઈન ખેંચે છે, કાઢે છે, બધા ડેટા ફેચ કરે
લેપટોપમાં કરે.
કઈ કે તમારે કેટલા થાય તમારા પિયરના?
છે.
થોડાક જ જાય, 60 રૂપિયા.
કાકા આમાં 20-20 રૂપિયા રાખ્યા હોય ને ફોર્મ ભરવાના તો હાલી જાય હો. આમાં હાલી જાય કે નહીં?
હાલી જાય હો. હાલી જાય.
તો મારે કાલે યોગી ચોક ના ખૂણે બેસી જવું છે, મારે
અરે હાલી જાય,
હાલે હાલે.
બાકડો નાખીને, તો બાકડો નાખીને બેસી જવાનું.
25-25 રૂપિયા 20-20 રૂપિયા રાખી દેવાના. હા, પણ આમાં છે ને કેટલી ડિટેલ છે આમાં, તો આ કેમ ભરવું ઘણા લોકોને નહીં સમજાતું હોય, ભણેલા લોકો છે ને
એક ફોર્મે 20 રૂપિયા, એક ફોર્મે 20 રૂપિયા.
ઈ કે 2000 નું ચૂંટણી કાર્ડ, પણ 2000 ચૂંટણી કાર્ડ આવ્યું છે ને 2006 માં આવ્યું છે.
એને નહીં સમજાતું હોય. એવું છે
હા, ઈ નહીં ભરવાનું, હવે ઈ ખાલી રાખવાનું એવું કઈક
તો કાંઈ નહીં ભરવાનું.
તો એવું છે એમ ને.
છે.
કાંઈ નહીં, ચાલો ફોર્મ ભરી અને કાલે સબમિટ કરવાના છે બધા.
હાલો ભરવા માંડો.
ગાઈસ, તો આ બધી છે ને ડિટેલ છે, તો
સમજો ઓલી
તમારે કેટલા વાગે જવાનું છે રી?
ઇન્ડિયાની બહાર રહેતા હોય ને એ બધા
હા, એ
સમજો
પોઝ કરીને વાંચી લેજો.
હવે જવાનું.
ક્યાં જવાનું?
નિર્ણાયકમાં મારે જવાનું.
કઈ જગ્યાએ?
હા, ગીતા જયંતિ નું છે ને.
તિરુપતિ ને વાડી.
હા,
અત્યારે તો હવે તો ટાઈમ થઈ ગયો, 9 તો વાગી ગયા કાકા. અત્યારે જ આવો છો તો ફોર્મ કોણ ભરશે?
મતદાનનું પાછા કાલ આવશું અમે.
જમણવાર કર્યું તો આ જમણવારનો સાંડલો મોંઘો પડશે હો.
હવે આ તો ભગવાનના કામમાં જવું છે, કાલ કરજો જમણવાર.
હા, કાલે ઓલા ફામે આવશું ફોર્મ ભરવા.
આવી નું કે ખબર કે સિમ્પલ છે, સિમ્પલ કે આનું અહીંયા જ કરવાનું છે.
હા,
હા, એમ હું કહેતી હતી હો, પણ આ બહુ મહેનત વાળું છે, બહુ અઘરું છે.
હવે બોલપેન કાકી લઈ લીધી પછી.
ઉપરનું કોલમ ભર્યું એ તો હેલું જ છે, નીચેનું ગોતવાનું છે ઓનલાઈન બધું.
કાકી એ જો ઉભા, કાકા ઉભા થઈ જાય ને તો કાકી મૂકી દીધું અહીંયા જો.
આ જયદેવ, મારે આપણા વિસ્તારનું કઈ જગ્યાએ છે? મારે જવું છે અત્યારે ત્યાં ગીતા જયંતિ નો ઓલો
આપણે ડિવાઈનમાં.
ડિવાઇનમાં
ડિવાઈન કયું
અહીંયા સ્કૂલ
હા, સ્કૂલ આપણી.
સ્કૂલમાં છે? કોણે કીધું?
કાલ લે
ન્યા જ હોય દર વખતે
ન્યા જ હોય.
હે, કાલ ફોર્મ લે હે બધાયના, કાલ તુલસી શનિ.
ઈ નહીં, આ ગીતા જયંતિ નું અત્યારે આપણા ઓલામાં સ્કૂલે હશે કે ઓલા અહીંયા ઓલી વાડીમાં હશે?
તો. અચ્છા, એ તો
હજી ચાલુ થાય કેવું અમે.
પણ કઈ જે કામ માટે ભેગા થયા હતા ને એ કામ જ ન થયું.
નો ક્યાં થાય હજી તો,
આ કઈ કરવા દેતી નથી, જોને રઘુડી.
ફોર્મ ભરવા હાટોથી.
હજી 9 વાગે કાકા એક જ જાય. તમે બધા ક્યાં ગામ જવાના?
ના ના, અમે તો કરશું જ. આ તો કાકા એ સિંહ ફાળો કાકા નો હતો ફોર્મ ભરવામાં.
હવે અહીંયા ફોર્મમાં હમણાં કહે કે તમારા મમ્મી નામ હું, કાકાને રહેવું પડે કે નહીં અહીંયા?
કઈ દઉં કાકા અત્યારે અગાઉ બધું
એને ચિંતન ને દાદીનું નામ નહીં થતું, છોકરી
શાંતુબા.
શાંતુબા
હવે અમે
નહીં.
આવડી ગયું.
પાછા હું કે ખબર કે લે ઓશિંતાનું, ઓશિંતાને પૂછે મને યાદ કરો.
મેં નહીં, ઈ મેં થોડું કીધું.
તો
મેં તો શાંતુબા એને કહી જ દીધું હતું, બરાબર?
તો
પણ મેં કીધું લખવું નથી નામ, એનું ઓનલાઈન હું હાલતું હોય મને થોડી ખબર હોય. ફોર્મ એક જ છે.
એટલે
તો લમણો ના હોય
નહીં, શાંતાબા હોય, શાંતુ હોય, શાંતુ શાંતા
શાંતાબા, શાંતા
એક્ઝેક્ટ હું હોય. હા, ખોટું ફોર્મ પાછળથી
એમ
કે હેમળા શાંતુબા એમ.
રિજેક્ટ થાય.
આ તમે આમાં શાંતાબા લખ્યું, હાલશે ને પાછું.
એટલે મેં કીધું રેવા દે. પછી ઈ જે છોકરી હતી ને ફોર્મ ભરતી હતી, એણે બીજી છોકરીને કમ્પ્લેટ કરે કે એને બાર ને નામ.
શાંતા લખ્યું છે આમાં.
મેં કીધું એક મિનિટ પૂછતો ભાઈ તારું બાનું માનસીને મેં પૂછ્યું, મેં કીધું બોલ તો તાર નાની માનું નામ શું છે?
માનસીને પૂછું, તાર નાની નામ હું હોય કે ઈ અટવાય. ઈ કે આ તો ઈ એટલે ઈ એમ કહેતી, મને કે તમારું કહેતી.
ના ના એને
ઈ કે લે, ઈ કે ઓશિંતાનો ડાયરેક્ટ તમે આવીને એમ પૂછો તો એમ કેમ મને આવડે?
પણ દેહમાં જવું 5 દી આખા વરમાં બાનું નામ બાને યાદ રાખે તોય ઘણું ઘણું છે અત્યારે, એવું થઈ ગયું છે. આ કાકી કેમ ઉભા થઈ ગયા?
એમ નહીં, એક પછી એક પછી જોતો હરતા જ જાય, કરતા જ જાય.
અરે અમારે આ ફોર્મ ન હું કરવું?
ખીચડી ભરે છે.
જાઓ હવે તમને મૂકીને બધા છોકરા હમણાં નો વહી જાય ને પાર્ટી કરવા.
આ એ આ બધી ઠેલી ભરીને ઘરે આપી દે ભેળા કરીને.
નહીં, કાલે ઓફિસે લઈ જજો, ત્યાં ભરી દેવું. એમાં દાદાને એના મંગાવવા પડશે ચૂંટણી કાર્ડ.
એવું નથી, ભાઈએ લીધે.
તમારે જ ભરાઈ જાય, તમારે ભરાઈ જાય, તમારા પપ્પા લખવાનું.
હા, અમારે તો ભરાઈ જાય, અમને અમારું ટેન્શન નથી, તમારું ટેન્શન છે.
ઓય ભાઈએ લીધે. એમ નહીં, તાર પપ્પાનું ને આમાં પછી રમેશ છે કે મેશ છે, હું છે ઈ.
એ બધું પાછું મેસ કરશે યાર.
તો ફાઇનલી છે ને મહા મહેનતે એક ફોર્મ ભરાઈ ગયું છે અને જો પ્રાઇવસી ને કારણે કેટલું બધું ઢાંકીને રાખ્યું છે, જો એક વિગત દેખાય નહીં એ રીતના કર્યું છે, પણ ફાઇનલી ફોર્મ બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે અત્યારે. ગાઈસ, તો આ બાજુ જો આવતીકાલે ફાર્મમાં જવાનું છે ને પિનલ, એનું લિસ્ટ તૈયાર થાય છે બધી વસ્તુનું. શું વાત છે ભાઈ, જો સવારમાં નાસ્તો, ખારી ફાફડી, ગાંઠિયા, ઘરની વસ્તુ, ગ્રીલ સેન્ડવિચ, બેકરીની આઈટમ.
હવે બધું લીક નથી કરવાનું.
તો ગાઈસ, 10 વાગી જાય છે બરાબર, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.